જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે મહુવા તાલુકાના કળસાર ગામે આવ્યા છે. કળસાર ગામે જો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પાંચ અનાથ બાળકો જેના માતા પિતા બીમારીના કારણે મૃત્યુ પામ્યા છે અને આ ત્રણ દીકરી અને બે દીકરા માટે આપણે અલખધણી આશ્રમ રામા મંડળ, નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને સમસ્ત દાતાઓના સહયોગથી અત્યારે ઘર એટલે સુધી પહોંચી ગયું છે, આટલે સુધી બની ગયું છે. અને ધીમે ધીમે આજે પતરા લાવ્યા છે. પતરા લાવ્યા એટલે વેલ્ડિંગ કામ શરૂ થઈ ગયું. વેલ્ડિંગ કામ શરૂ થાય એટલે માથે સીધા પતરા નાખવાના છે. પતરા બેસાડી અને આજે પતરાના દાતા કોઈ છે નથી, તો પતરાના દાતા માટે 25,000 રૂપિયાની રોકડ રકમની જરૂરિયાત છે. તો ખાસ તમારે બધાને નમ્ર વિનંતી કરું કે તમે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, જેથી કરીને આ પાંચ અનાથ બાળકોનું જે ઘર બની રહ્યું છે એના માટે અમે જે 25,000 રૂપિયાનું લોખંડ અને પતરા લાવ્યા છે, એના માટે દાનની ખૂબ જ જરૂરિયાત છે. તો તમે લોકો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરતા રહો અને ખાસ તમારા અનેક ગ્રુપમાં આ વિડીયો શેર કરો. લાઇક નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો. અને શેર પણ ના કરી શકો તો મારા વાલા આ પેજને ફોલો કરજો. ફોલો કરશો ને તો પણ એક નાની એવી સેવા ગણાશે ખાસ. અને ફેસબુકમાંથી જે કાંઈ પેમેન્ટ આવી રહ્યું છે એ તમામ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો પાસે વાપરવામાં આવી રહ્યું છે. અને ખાસ તમે આ ઘરની પરિસ્થિતિ છે મેં તમને આગળ બતાવી, ફરી પાછું તમને બતાવું કે આ વેલ્ડિંગ કામ શરૂ થઈ રહ્યું છે, બહાર અત્યારે સણતર કામ એટલું શરૂ થઈ રહ્યું છે. અને ખાસ તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂરિયાત છે. એટલે ફૂલની તો ફૂલની.